તમને બતાવી છે, આ બેગો બતાવી છે, બરાબર? બધી બેગો પડી છે. તમને સમૃદ્ધિ કીધું તો પહેલાં એ લઈ જવાનું. કંપનીએ કીધું ત્રણસો ગ્રામ, તો ત્રણસો ગ્રામ લીટરે નાખીને ટ્રાય કરવાનું. કંપનીએ કીધું આટલું ઘાસ, તો એટલું કરીને દસ દિવસ રન કરવાનો. નફો ના મળે ને તો આઈને પાછું આઈને કમ્પ્લેન કરી દેવાની કે હવે મારા નહીં જોતું, બરાબર? બીજી એક મકાઈ પેલેટ કરીને એક આપણે એક પ્રોડક્ટ બનાવી હતી. જે મકાઈનું જે અહીંયા ભરડો આવે ને એ લોકો બધા ખવડાવતા હોય છે, ઘઉંની ભૂસીને બધું ઘણું બધું ચાલે છે. હવે મકાઈ ગમે તે તમે ભૂસો ખવડાવો ને લોટમાં, એટલે એવું પોદળામાં નીકળી જાય, છાણમાં નીકળી જાય ત્રીસ ટકા. તો આપણે એક પ્રોડક્ટ બનાવી કે ભાઈ મકાઈ હોય ને એને આપણે વાટીને એમાંથી પેલેટ બનાવી બાફીને અને એમાં થોડુંક મિનરલ પાવડર ને બધું એડ કર્યું. એનું એવું રિઝલ્ટ છે, હું અત્યારે પ્રોમિસ નહીં કરું, પણ એક તમે લઈ જશો ને ટંકનું એક જ કિલો નાખવાનું, એક સવાર એક સવાર સાંજ. તમારું અત્યારે ઉનાળામાં બી દૂધ, અત્યારે ઉનાળામાં દૂધ વધે ઘટે? ઘટે. આ શું કરશે? નહીં, મેન્ટેન રાખશે. વધારશે તો અમારું એ પછીની વસ્તુ, આપણે વધારે નહીં બોલીએ. જે દૂધ ઘટે ને એને મેન્ટેન રાખશે. અને પ્યોર વસ્તુ છે, આમાં કોઈ જાતનું મિશ્રણ અમે કરીને નહીં નાખતા. કંપનીના ભાવ કેમ માર્કેટ કરતાં દસ પંદર રૂપિયા વધારે હોય છે? કારણ કે આ પ્યોર મટીરિયલ છે, અમે આમાં મિશ્રણ નથી કરવા માંગતા. કે ભાઈ આમાં હમણાં અમે બિસ્કિટનો પાવડર નાખી દઈએ ને વીસ ટકા, નવ રૂપિયા કિલો વાળો, એટલે ઓટોમેટિક આનો ખર્ચો ઘટી જાય. પણ તમને એમ લાગે કે આડું Godrejનું કે આડું પચાસ રૂપિયા મોંઘું છે, પણ તમે નાખીને જુઓ ને કે નાખવાની માત્રા બી પચાસ ગ્રામ ઓછી છે, બરાબર? તો મારી ઉંમર પચીસ વર્ષની છે. હું પશુપાલન સાથે સંકળાયેલો એટલા માટે જ, કારણ કે ફ્યુચર ગમે તે હોય એ આ જ છે. તો આપણે ત્રણ ચાર વસ્તુ ઉપર ધ્યાન દઈશું: પાણી, ઘાસચારો, જાતિ સુધારણા અને પછી સારું ફીડ, રિપીટના પ્રોબ્લેમ સોલ્વ કરવાના, ખર્ચો દૂધના ઉત્પાદનનો ઘટાડવાનો, એનું એનો જે અડધો ખર્ચો હોય એ તમારે વાછડી ઉછેરમાં નાખવાનો, અને તો જ પશુપાલનમાં મજા આવશે અને છોકરાઓને આમાં લાવવાના, બરાબર? એને નહીં તમે એમ કહેશો ને ભાઈ આ બધું ના કરી યાર, તમારો અનુભવ એને ટ્રાન્સફર ના કરો, કારણ કે તમે સાચા અનુભવી નથી કે કઈ રીતે થવું જોઈએ. તમે ગયા નથી તમારા ગામડાની બહાર જોવા માટે કે ભાઈ ઓલો શું કરે છે. કોઈક આવે છે એ બી કહે છે તો બી આપણે સાંભળીને કાઢીએ છીએ, તો એ ભૂલ ના કરતા. તમારા તમારા જે અનુભવો છે એ એક આદમી લેવલના આપવાના, પણ એ એજ્યુકેટેડ માણસ છે એને એની રીતના અનુભવ લેવા દેવાના, એને કરવા દો, થશે ઓટોમેટિક. બસ, તો એ જ સાથે હું thank you કહીશ તમને. પહેલાં બધા તમે ખુદના માટે તાળીઓ પાડો કે આજે આ તમે બધા ભેગા થયા અને સાંભળવું કરવું એ બધી બધું વસ્તુ અલગ છે, પણ પહેલાં આવવું એ જરૂરી છે, બરાબર? તો એક વખત તમારા બધા માટે આપણે જોરથી, આટલા આટલા ધીરેથી ના થાય યાર. સરસ સરસ સરસ, ચલો, thank you so much, આભાર.